લાલ જગત ક્યાંથી લાવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું? અને એકે શોધવો અઘરો છે, આ દેશ હાટું માથે ધરી દે. હું આખે આખી પંગત ક્યાંથી લાવું, હું આખે આખી પંગત ક્યાંથી લાવું? પ્રતિભે લખ્યું કે જલિયાવાલા બાગ યે દેખો, યહાં ચલી થી. ભાંગલી તૂટલી નિહાળમાં બહુ ગરીબ છોકરા નિહાળે ભણવા બેઠા હતા. એટલે સાહેબ છે એ એક પછી એક છોકરાને પૂછતા જાય, બેટા, આપણા તિરંગામાં કેટલા રંગ? છોકરા એની મસ્તીમાં જવાબ દેતા જાય, કોઈ કે એક, કોઈ કે બે, કોઈ કે ત્રણ. એમ કીધું, સાહેબ, આપણા તિરંગામાં ત્રણ કલર. સાહેબ કે તારી ભૂલ થતી હશે, બેહી જા હેઠો. બીજા કોઈને પૂછ્યું કે તિરંગામાં કેટલા કલર? કે હા સાહેબ, ચાર કલર. કે બોલ, ક્યાં ક્યાં? કેસરી ગણાવે, સફેદ ગણાવે, લીલો ગણાવે, અશોક ચક્રનો નેવી બ્લુ ગણાવી દેશે. પણ છેલ્લી પાટલીએ એક 6-7 વર્ષનો છોકરો છે, એ પાટલી ઉપર માથું રાખીને ઊંધું ઘાલીને બેઠો તો માસ્તરે ત્યાં જઈને પૂછ્યું, તને સંભળાતું નથી કે મારો સવાલ તારા સુધી પહોંચતો નથી કે તું ગુજરાતી ભાષાને સમજતો નથી? કાલ ચેકિંગ આવવાનું છે, આનો આ સવાલ તને પૂછે ને તને તે કંઈ નહીં આવડે તો બોઘા, તું મારી નોકરી ખાઈ જાય. શીખ મૂર્ખા, હું તને શીખવવા આવ્યો છું. આ દેશનો એક શિક્ષક બાળકને ઠપકો આપે ને કહે છે, તારે શીખવું જોઈએ. છોકરાએ પાટલી ઉપરથી આમ આંખ અધ્ધર કરીને માસ્તર સામે ટગર ટગર જોયા કરે કે મોઢામાં જીભ નથી, કેમ બોલતો નથી? બહુ ખખડાવ્યા પછી આ દેશનો એક 7-8 વર્ષનો છોકરો બોલ્યો કે સાહેબ, તિરંગામાં પાંચ કલર હોય. એટલે સાહેબે એક ઝાપટ મારી લીધી, તને ખબર નથી પડતી કે તિરંગામાં પાંચ કલર હોય? બોલ, કેટલા કલર હોય? તો કે પાંચ કલર. ત્રણ વાર પૂછ્યું પણ છોકરો એકનો બે ન થયો. એટલે સાહેબે આગળ લઈ ગયા અને પછી બધાય છોકરાને આગળ લઈ જઈ પૂછ્યું, હવે ગણાવ, ક્યાં ક્યાં કલર? ત્યારે આ દીકરો જવાબ દે છે કે સાહેબ, હું નાનો હતો, મારા બાપુએ આર્મીમાં નોકરી કરતા હતા. હું એક જ ભાઈ છું ને મારે એક મારી નાનકડી બેન છે. સાહેબ, આખા એ જગતના તમે તમામે તમામ સંબંધોને એક બાજુ રાખી દો અને આપણા ઘરમાં બેઠેલી બેનના વાલને એક બાજુ રાખો, બેયને તોલામાં તમે મૂકો તો બેન વાળું તોલું નમી જશે. ચાહે ભૂતો ને ભવિષ્યથી એમાં શંકાને સ્થાન ન હોય, કારણ કે મનોહરને મીઠડી તું ઈશ્વરની દીધેલ દેન, મનોહરને મીઠડી તું ઈશ્વરની દીધેલ દેન, માં જેવી મમતા મને બેહદ વાલી બેન. સાહેબ, હું ને મારી બેન બે ફળિયામાં રમતા હતા અને બાળપણનું તો તત્વ એવું છે ને દાદે એટલે લખ્યું છે કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવું તોય રોજ વગાડવાને જાતો. કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવું તોય રોજ વગાડવાને જાતો. આજ થઈ ગયો છું એવડો મોટો, હું મંદિરમાં નથી હમાતો. કે કોતરી ભીતોની એક એક ઈંટને મેં, કે કોતરી ભીતોની એક એક ઈંટને મેં અને ગણ્યું તું એક એક નળિયું. ડેલીને ડાયરે ઠૂઠ થઈને બેઠો બાપુ, આજ મુજથી અબોલ મારું ફળિયું.
નાના હતા ત્યારે માને હાઉકડી ખૂણામાં બેસીને બીવડાવતા હતા. આપણે જ્યારે નાના હતા ત્યારે માને સંતાઈને આપણે ભૂત થઈને બીવડાવતા કે માં બીશે, કે ખૂણામાં ખોટુકલો હંતાઈ અને હાઉકલી કરી હું મારી માને બીવડાવતો. કે ખૂણામાં ખોટુકલો હંતાઈ અને હાઉકડી કરી હું મારી માને બીવડાવતો. દાદ, આજ હંતાણો છું અંદરથી એવો કે હવે હું દુનિયાને નથી દેખાતો. ઠાકર મંદિર કેરી ઝાલર એનો અંબાવ તોય રોજ વગાડવાનો પાછો. આ નિર્દોષથી સાહેબ હું અને મારી બેન બે ફળિયામાં રમતા હતા. અમે રૂપિયાવાળા નથી કે મોંઘા મોંઘા રમકડા લઈ શકીએ. અમે એટલા રૂપિયાવાળા નથી સાહેબ કે હરરોજ નવા લુગડા પહેરી શકીએ. મારી બેનને તૂટેલું ફ્રોક હતું. અમારે દડો વાઈડમાં વહી ગયો તો હું અને મારી બેન બે દડો ગોતતા હતા. ત્યાં 7-8 ગાડીઓ અમારા ઘર બાજુ આવી. સાહેબ, હું મારી બેનને દેખાડતો હતો કે જો બેન, કલર કલરની ગાડીઓ આવી. એ ગાડીમાંથી એક માણસ ઉતરે, બે ઉતરે, વર્દી પહેરેલા સાહેબ આર્મીના. એક 7-8 વર્ષનો છોકરો એની આંખે દેખેલી, એની નજરે જોયેલી કહાની એના માસ્તરને, એના સાહેબને સંભળાવે છે. સાહેબ કે ઉતર્યા એમાંથી. મારી બેન હળી કાઢી અને જોવા ગઈ, પણ હાથમાં બંદૂક હતી સાહેબ. મારી બેન બી ગઈ, પાછી મારી પાસે આવીને મને ચોંટી ગઈ. સાહેબોની બંદૂક જોઈ અને મારી બેન ડરી ગઈ, રડવા લાગી. અહીં આવીને પાછી મેં મારી બેનને સમજાવી કે બેન, આપણા બાપુએ તારા હાટુ થઈને રમકડા મોકલાવ્યા છે. રોતી રોતી મારી બેન પાછી છાની રહી ગઈ. અમે હળી કાઢી અને ન્યા ગયા તો સાહેબે આવેલી મોટરમાંથી, આવેલી ગાડીમાંથી એક મોટી લાકડાની કોફીન, લાકડાની પેટી ઉતારવામાં આવી. હું તો રાજીના રેડ થઈ ગયો. હળી કાઢી અને મારી માને બોલાવી આવ્યો કે માં, બાપુએ કંઈક રમકડા મોકલાવ્યા છે. આર્મીમાં નોકરી કરતો મારો બાપ સાહેબ જ્યારે છેલ્લે ગયો તે મારી બેનને કહેતો ગયો કે હું તારા હાટુ ઢગલો એક રમકડા લઈ આવીશ. હું રાજી થઈ ગયો કે મારા બાપુએ રમકડાની આખી ગાડી મોકલાવી. હળી કાઢીને મેં મારી માને બોલાવ્યો કે માં, બાપુએ રમકડા મોકલાવ્યા છે. ઘરના ખૂણામાંથી સાહેબ મારી માં બહાર નીકળી અને દ્રશ્યને જોઈને મારી માં રડતી રડતી ત્યાં બેસી ગઈ. હું નાનો હતો સાહેબ, એ ચિત્રને જોઈને હું કંઈ સમજી નહોતો શકતો કે મારા ઘરમાં શું થયું હોય છે. આજુબાજુમાંથી બધા આવી જાય, મારી માને પકડી અને સાની રાખે. હું તોય નહોતો સમજતો. મારી બેન છે એ મારી માને રડતી જોઈ અને મને પકડી, મને ભેટી મારા લુગડા તોડવા માંડાણી. સાહેબ, મારા વાળ ખેંચીને મને પૂછતી હતી કે ભાઈ, કેને શું થયું, બા કેમ સાની નથી રહેતી? મને કાંઈ સમજાતું નહોતું સાહેબ. હું મારી બેનને હું આશ્વાસન આપું? અમુક દ્રશ્યોને આંખ તાકતી રહે છે એ રીતે કે મરેલી માના તન ઉપર ભોળું બાળક જેમ ધાવે છે. જમાનો આવી અને નાહક દયા મારા પર જતાવે, હસવું હવે મને મારા જ હાલત પર આવે છે. અમુક વખતે જિંદગી માણસને એવા ઠેકાણે લઈ ઊભી રાખે છે કે તમને ખબર હોય કે આખા જગતમાં તમારી સામે કોઈ ઊભી રહી શકે તેમ નથી. એટલી ત્રેવડ કોઈનામાં નથી, તમારી બરોબર કરી શકે એમ નથી, પણ છતાંય એનો એ માણસ તમને આવીને સલાહ દેતો હોય છે.
દુર્દશાનો એટલો આભાર હોય છે, દુર્દશાનો એટલો આભાર હોય છે. હું મળું છું જેને બધાય મુજથી સમજદાર હોય છે. મને સમજાતું નહોતું કે મારે હવે કયો સંવાદ કરવો જોઈએ. પછી થાતી વિધિને હું જોવા માંડ્યો. સાહેબ, એ કોફિનને નીચે ઉતારવામાં આવ્યો, એ બક્સાને ઉઘાડવામાં આવ્યો, મારી માને એ બક્સા આગળ લઈ જવામાં આવી. ત્યાં સુધી મને એમ હતું કે આમાંથી કંઈ રમકડું નીકળશે, પણ એ બક્સાને ઉઘાડી અને જ્યાં મેં દ્રશ્ય જોયું સાહેબ, એ બક્સામાં મારા બાપુ સૂતા હતા. મારા બાપુના નાકમાં રૂ ભરાવી દેવામાં આવ્યું હતું, આંખો બંધ હતી, માથે કંઈક નિશાન થઈ ગયું હતું, લાગ્યું હોય એવું. મને સમજાતું નહોતું સાહેબ કે તઈ શું થયું હશે, તેને શું કહેવાય. પણ સાહેબ, તમે પૂછ્યું કે આ તિરંગો કેટલા રંગનો હોય, તો તેનો જવાબ સાંભળો સાહેબ, કે બક્સાને ઉઘાડીને અને મારા બાપના સબ ઉપર એક તિરંગો હતો, એમાં ચાર કલર, આ ભાઈએ ગણાવ્યા એ ચાર કલર તો હતા. એમાં કેસરી હતો સાહેબ, એમાં સફેદ હતો, એમાં લીલો કલર હતો, અશોક ચક્રનો આ ભાઈએ જેમ કીધું તેમ નેવી બ્લુ પણ હતો. પણ દુશ્મનોએ ગોળીઓ મારી મારીને મારા બાપના કાળજા વીંધી નાખ્યા, એ મારા બાપનું રક્ત ઝંડામાં લાગ્યું હતું. પાંચ કલર હતા અમારા તિરંગામાં સાહેબ, અમારો તિરંગો પાંચ કલરનો હોય. કસુંબલ રંગત છોડ લાલ જગત ક્યાંથી લાવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું, અને એકે શોધવો અઘરો છે, આ દેશ હાટું માથે ધરી દે, હું આખે આખી પંગત ક્યાંથી લાવું, હું આખે આખી પંગત ક્યાંથી લાવું. પ્રતિભે લખ્યું કે જલિયાવાલા બાગીએ દેખો યહાં ચલી થી ગોલિયા, એક તરફ બંદૂકે ધનધર એક તરફ થી તોલિયા, મરને વાલે બોલ રહે the ઇન્કલાબ કી બોલિયા, યહાં લગા દી બહેનોં ને ભી બાજી અપની જાન કી, ઇસ મિટ્ટી સે તિલક કરો એ ધરતી હે બલિદાન.